નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
શિનોરના સુરસામળ ગામે અંદાજિત 15 ફૂટ લંબાઈ ધરાવતા મગરનું કરાયું rescue. Wild life trust team દ્વારા કરાયું મગરનું રેસ્ક્યુ. શિનોરના માલસર ગામના ભરતભાઈ મોરે સહિત તેમની ટીમના સંજય ખત્રી, ઋતિક ભારે જહેમત બાદ મગરનું કર્યું રેસ્ક્યુ. શિનોરના સુરસામળ ગામે મગર આવી જતા ગામના લોકો દ્વારા વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની ટીમના ભરતભાઈ મોરેને કરી હતી જાણ. વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ ટીમના ભરતભાઈ મોરે તેમની ટીમ સાથે મગરનું સફળ રેસ્ક્યુ કર્યું. રેસ્ક્યુ કરેલા મગરને શિનોર વન વિભાગને સુપ્રત કરાયો. અંદાજિત 15 ફૂટ લંબાઈ ધરાવતા મગરનું સફળ રેસ્ક્યુ કરાતા ગામ લોકોએ હાશકારો અનુભવ્યો. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે સાથ લીધી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.